લેવા જવા અને મોઢામાં શું હે?
માવો.
માવા? માવા ખાસ? ભણવામાં ધ્યાન દેતું નથી.
બાપુ, આવો લાફો ન મરાય.
શું થયું તને?
ધા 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 ધા, બંદો આયો, બંદો આયો, બંદો આયો, ધા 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 ધા, બંદો આયો, બંદો આયો, ધાબા ઉપર હે, ધા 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 ધા.
ઓહો હો, બહુ તડકો લાગ્યો. લાય, છોકરા શું કરતા હશે, ધ્યાન કરી આવું. ઘરે ભણવા જ્યા હે કે નહીં? લાય, જોવા જવું જ જોઈશે. નહીં હાલે, તડકો બહુ લાગે છે. મજૂરી જ કરવાની મારે, છતાં આપણે ભણાવે, ભણે હે કે નહીં? લાય, હું ચેક કરતા હું, છોકરા શું કરે છે, રખડતા હશે ક્યાંક આગા પાછા. લાય, આયલો જવું ઘરે.
માર માર માર, બંદો બંદો, રિવાય દે, રિવાય રિવાય દે મને.
પંછી પરદેશી મુસાફિર આયા હૈ સહેલાણી રેવું તમારી આ નગરીમાં જબ લગ હો દાના પર.
માર માર રિવાય દે, રિવાય માર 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 માર, રિવાય દે. આખી કોડ હે, સ્કોડ અહીંયા છે. રૂકા તો રૂક રૂક.
એટલે હું કરો?
કઈ નહીં, બેઠા.
PUBG રમતા હતા?
ના.
તમારો બાપ મજૂરી કરે, તમને નથી ખબર પડતી? ભણવા જાઓ કે નથી જતા? આમાં ને આમાં રહ્યો હો. તમારે શિક્ષક ધ્યાન દે કે ને તમને? લાય, મારે નિશાળે જવું જોઈશે. શું શિક્ષક તમને દે તો માગે, મારે પૂછવું જોઈશે. એય, ફ્રી ફાયર બંધ કર, ભણવામાં ધ્યાન દે. ડફર, ભણજો. અમારી ઘોડે મહેનત નહીં કરી શકો, પાવડા નહીં ઉપાડી શકો, ખેતી કામ નહીં કરી શકો, ઠૂંડા નહીં કાઢી શકો, લાકડા નહીં કાપી શકો, પરસેવો વારો વારો નહીં પડે તમારે. ભણશો તો જિંદગીની અંદર તમને નોકરી મળશે સારી. એવા સંસ્કાર લ્યો. આ ફ્રી ફાયરમાં તમે પાગલ થઈ જઈશો, લકવા થઈ જાય, બાડા ખાઈશો, તમને કોણ દોરશે? હલો, આમ નિશાળ ભેગી ન થઈ જાઓ. હું તમારા માસ્તર આગળ આવું હું. નીકળો, ભાગો. લાય જોઈ જોતો આવું, ખાવાનું પડ્યું છે કે નથી કર્યું કઈ? ખાવું તો જોઈશે, ભૂખ લાગી બહુ. આ છોકરા હજી ભણવા જ્યા હે કે નથી જ્યાં, જોઈ લઉં, જોઈ તપાસ કરવી જોઈશે મારે. ખાવાનું હે નહીં. આટલી આટલી મજૂરી કરતા આ કઈ અડતું નથી. લાય જો, આમાં કઈ રેવા નથી દીધું. 500 રૂપિયા, 200 રૂપિયા આપણે ખીચામાંથી દઈ મજૂરી જઈ, છોકરા કે છે ભણવા જઈ. આવી તો મજા ફ્રી ફાયર રમતા હોય. લાવ, મેકીને જવું બાર ગામ, જોતો આવું. હાલો,
હા યાર મનસુખભાઈ, પૈસા લાવો યાર, જરૂર છે હવે પૈસાની. આ એક ખેતીનો ટાઈમ થઈ ગયો, વાવણી કરવાની છે, કપાસિયાના બિયારણ લેવાના છે. અરે નો હાલે યાર, પૈસા તો જોઈએ હવે ટાઈમે. પછી અમે વાવેતર ન કર્યું તો પછી આ ઉગે નહીં, તો પછી અમારે ટાઈમે લેવું શું આમાં? અને આમાં પછી આ કપામાં કાઢીએ શું લવું? અરે એ ગમે એમ તમે કરો, પૈસા તો યાર દેવા પડે ને. મારે કેટલા થયા? 6 મહિના થયા તમને પૈસા દીધા. તમારે જરૂર હતી તે તમે માના ફાફા કરતા હતા. ના, હા તો કાલ તો તમે પૈસા મને મોકલાવી દો, ભલે ગમે ના લઈ દો, એટલે મારે બિયારણ ને ખાતર આવી જાય. સારું હાલો, હા ભલે. હા.
પૈસા દે ને, સાહેબે કીધું ચોપડા લેવા.
તો ચોપડા તો હજી અઠવાડિયા પેલા ચોપડા લઈ દીધા, ક્યાં નાખ્યા?
તૂટી ગયા.
તૂટી ગયા? એટલી વારમાં તૂટી ગયા ને? કયો એવો સાહેબ તમને ભણાવીને તૂટી ગયો કે અઠવાડિયે અઠવાડિયે 500 500 ના ચોપડા?
વિક્રમ સાહેબ.
અરે વિક્રમ સાહેબ ભણાવતા હોય તો કે 500 500 ના અઠવાડિયે અઠવાડિયે ક્યાં પૂરું કરવું? ખાવાનું ઘરે પૂરું નથી થતું, આ અત્યારે દાળિયા નાખવા પડશે હમણાં. પૈસા ક્યાં લેવા જવા? અને મોઢામાં શું હે?
માવો.
માવા? માવા ખાસ? ભણવામાં ધ્યાન દેતું નથી.
બાપુ, આવો લાફો ન મરાય.
શું થયું તને?
તમે લાફો ઠોક્યો.
હરખો બોલ અવાજ.
મારો અવાજ એવો થઈ ગયો.
આવો અવાજ થઈ ગયો? સાચું કા કેસ?
સાચું કે ખોટું ન કહેતો.
તો તો દવાખાને લઈ જવા જશે. આટલી વારમાં શું થયું તને વળી?
હા, ટાઈટ પછી બે બીજી.
આને મારે દવાખાને લઈ જવો જોઈશે હવે. હાલ હાલ દવાખાને લઈ જાવ, ડોક્ટર ભૂંડે. એટલે હા, વૈદ બાપા ત્યાં જ બેઠા હે.
હા, શું કામ હતું?
અલા ભલા માણા, અહીંયા જાતો ડોક્ટર આગળ.
આવો આવો,
આ માવો ખાતો તો મેં વળી લાફો માર્યો તો અવાજ નો તો જોવો તો બે
એમ બેહો. બે બે. શું થયું બટા?
બોલાવો તો.
શું થયું બટા?
મને અહીંયા લાફો માર્યો બાપુએ.
તમારા બાપુ માર્યો હે? જોવા તો દે બટા, લાગેલું તો દાદ મો. બાપુ બોલે.
લાફો માર્યો એમાં પડી ગયો ને અહીંયા તરત જ આવો અવાજ ઉભો કર્યો, થઈ ગયો.
હાલ હાલે, અને એકાદો લાફો મારે ને તો મેળે આવે.
તો થઈ જશે
હા, થઈ જાય તો થઈ જાય. આ તો બોલ તો બટા,
તો કરી જોવો ને,
હા.
હાજી આમ બોલતો બાપુ, એમ બોલતો.
બાપુ.
અવાજ તો જાજો ઓલો થઈ ગયો.
તો કઈ કરો ને.
મારેલો તમે બહુ લાગે હે.
એક લાફો મારી લીધો,
કા કા શું કરે હાજી?
આવડો લાગી ગયો, ડોક ફરી જાય ને રગ દબી જાય એવું લાગ્યું.
એમ મારી દઉં,
આમ.
એમ મારી દઉં હે. હવે લાફો મારું તો થઈ જાય તો થઈ જાય. આને
આ તો અમુક નો બગાડ્યો તમે, આ તો મૂંગો થઈ જાય નહીં.
હા લે લે,
બોલ તો.
આ તો હા અવાજ ગયો.
તો હવે
દવા હે ગ્લાસમાં નાખીને હું આપું તમને, ગ્લાસમાં નાખી અને પાઈ દો વાટીને, અવાજ આવી જાય મેળે.
થઈ ગઈ,
હા, 3-4 દિન થઈ જશે પછી મારા આવજો, દવા આપીશ તમને. અત્યારે દવા હે હું આપું.
સારું થઈ જાય તો પછી શું આવે નશો ખોલ?
હા, દવા આપું તમને, દેશી દવા હે. આ દવા તમને આપું, 3 ટાઈમની આપું, 3 દીની.
હા,
હા, સવારે જ આપ વાટીને ગ્લાસમાં નાખીને પાઈ દો, અવાજ મેળા આવી જાય ને તો પછી આવજો દેખાડ
આને ઓલા પાણા ઉપર આમ ઘસી અને ગ્લાસમાં નાખીને પી દેવાનું સવારે અને સાંજે.
ઘસી. હા, હલાઈને પાઈ દો સવાર હાંજ.
અને બીજું જમવામાં કઈ
જમવામાં તો એ ખાટું દેજો ગમે તે ખાવામાં, ને એવું વસ્તુ હોય ને ખાટું એવું ખવડાવજો.
તો ગળું ખુલી જશે.
હા, તો ગળું ખુલી જશે. છાશ છે, પછી લીંબુ છે, આવું ખાટું ખાટું તમે ખવડાવજો એટલે ગાય મેળ આવી જાય.
સારું સારું. તમારે ફી કેટલા દેવાના પૈસા?
ઈ તો મેળ આવી જાય ત્યારે પૈસા તો 100 રૂપિયા હોય તો પછી દઈ જજો ને. હાલો ને.
હા, તો મેળે આવે ને એટલે હજી દેખાડવા આવું ને તો.
હા હા, આ 3 દિન આપી ને હજી 3 દિન લઈ જજો.
સારું સારું.
હો, સારું હાલો.
હા હા, જઈને જ પીવડાવી દઉં ને.
હા, જઈને. મારા બેટો અવાજ તો નાનો જ કે આ છોકરાનો કેવો બોલતો તો બોલ, એકલો એકલા મને દાંત આવતા જાય મારા બેટા મારા. હાલતા લાફો માર્યો તો અવાજ ફરી ગયો, હવે ત્રીજા લાફાનો કઈક અવાજ કાઢે એવું કરવું જોઈશે. હવે દવા લેવા તો આવવાનો જ છે. કઈ વાંધો નહીં, અત્યારે અવાજ ફેરાવે કેવી કરી જોવું છે.
વાહ, વાડીના કામમાં ટ્રેક્ટર વાળો આવતો નહીં, લીટા નાખવાના ઓલો પૈસા દઈ ગયો હે. બિયારણ લેવા જઈએ કે કાંઈ લાવજો, લીટા નાખેલા આટલો આટલો પવન ને આવે, લીટા બુરી જાય, શું કરવાનું હોય?
બાપુ પૈસા આપો ને, 500 રૂપિયા સાહેબે કીધું ચોપડા લેવાના.
જોઈશે જ, અહીંયા ચોપડા વિના નહીં હાલે. હમણાં ચોપડા લઈ દીધા તોય પાછા માગે સાહેબ.
સાહેબે કીધું વાંચવા લેવાના.
સારું હાલે ને, પાછા ધ્યાન દેજો ભણવામાં, મને કે બાવા થઈ ગયો. અહીંયા બાપો કમાઈને તમારે આ રીતે જ વાપરવાના નકરા. હાલે જાય ને ભણજે પાછો, નકર આવી રીતે આવી રીતે કરીને અમને પતાવી દો.
હા
ઢાલી નીકળ્યા હો નકરા, ભણતા નહીં.
હાલો, મારા બાપુ પૈસા દીધા છે. ભાઈ ભાઈ કે પૈસા લાવ્યો 500 રૂપિયા.
મને તો આપ્યા.
હાલો તો આપણે નાસ્તો કરી. આ ઠેલો ક્યાં?
હલો, મારો ઠેલો હું ઉકેલામાં હંતાડીને આવ્યો.
તો હું અહીંયા ક્યાં ખંતા છે.
તમે બધા પૈસા લાયા?
હા, હું લાવ્યો, મારા બાપુ 500.
એ તારા વાજો
એટલે મજાક ન ઉડાડો ને આપણે હાલો.
તું પૈસા લાયો? તું પૈસા લાયો?
હા, હું લાયો 500.
કાકા બાપુ વગર આપણે સાના માના આયા, આપણે ફ્રી ફાયર બી હાલો. એ કાં હારે ને.
એ તારા અવાજ ને હું એ
એ આપણે અહીંયા સાના માના પૈસા લઈને નાસ્તો કરી ને રમી અને આપણે નિશાન નથી જતા અને આપણે એની મસ્તી શું કરવી? હાલો ને આપણે ફ્રી ફાયર રમી.
હાલો, આ સાયો મસ્તી નો અહીંયા બેહી હાલો.
સાયો હારો હે, હાલો હાલો ઝાડવા નીચે બેહી હાલો બગીચામાં. બાપાને ક્યાં ખબર પડશે આપણે પૈસા લઈને ફ્રી ફાયર રમવા આવી, ભણવા ક્યાં આવી? હાલો
હાલો, મારે ચાલુ થઈ ગઈ.
મારે થઈ ગઈ.
આખો દી છોકરા મોબાઈલમાં મચ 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 કરે, ક્યાંય હખે બેહતા નથી, લેસન કરતા મેં ન જોઈએ અને ભણવા જાય. 500 રૂપિયા અઠવાડિયે ચોપડાના, 500 રૂપિયા હોય કોઈ દી? આ શું ભણાવે? આવો આવો માસ્તર આવો.
ભાઈ તમે?
હા હા આવો સાહેબ આવો, બેહો.
આ તમારા છોકરા શું કરે?
છોકરા કાયમ ભણવા જાય કેમ?
એક દી નિશાળ નથી આયા.
હે, છોકરો હજી આજે જ 500 રૂપિયા લઈને ગયો હોય. તમે કેટલા ચોપડા તમે આ મગાવો? હજી ઓલા અઠવાડિયે 500 દીધા, 500 અત્યારે કેટલા ચોપડા? આ એવું કેવું ભણાવો તમે?
આ ચોપડા તો એને સરકારમાં ફ્રી આવે, ચોપડા રૂપિયા ક્યાંથી લેવાના હોય?
તો આ પૈસા ક્યાં લઈ જઈને નાખે છે? મને નિશાળે કાયમ આવે
તમે કોઈ દી નિશાળે તમે હાજરી બુક તમે તપાસ કરવા આવો. હાલો, એક દી નિશાળ નથી આવ્યા.
હે? તો આ ક્યાં જતા હશે?
અઠવાડિયે થયો નિશાળ ખુલી છે, હજી સુધી નિશાળ નથી આવ્યા. તમે ક્યાંક તપાસ કરી જુઓ, તમારા છોકરા ક્યાં જાય?
ગાવરા ધંધે કંઈક ચડી ગયા છે.
હા, 3-4 જણા નથી આવતા.
હા, તો ઓલા લંઘાનો, લંઘા બાપાનો, લંઘો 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 ડોહો, લંઘા ડોહાના છોકરા રહ્યા ને ઈ રહ્યા, એના ભેરા રખડતા હોય.
હા, લંગો લંગો ને, હા લંગો લંગો, હા એનો છોકરો નથી. હા, એ તમે ગમે એમ તપાસ કરો, છોકરાને સ્કૂલે હાજર કરો કાં સર્ટી એનું કાઢીને લેતા જાઓ.
હા તો હવે હું હે ને લંઘા ડોહાને ફોન કરીને પૂછી જોઉં કે તારા છોકરા ક્યાં હે કઈ.
હા, એ તમે જે કરો,
પછી આ નિશાળે પછી હાલો હું આવું પછી. તો તમે જાઓ, હું હે ને ઓલા લંઘા ડોહાને ફોન કરીને બોલાવી વાતચીત કરી લઉં અને હું સ્કૂલે મળવા આવું પછી તમને, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલો.
અમારા દીકરા છોકરાએ મારા ઉપર ભારે કરી. એક વાર આ કામ ધંધા, એક વાર આમ બધું વાવવાનું વાવેતર, ઉપર વરસાદ ચડી જાવેલો હે ને, હવે અમારે શું કરવું? આવો છોકરા વાહે રહેવું, ખેતી કરવી. હવે આનું મને લંઘા ડોહાને ફોન કરવા દે. હાલો,
હા
લંઘો ડોહો બોલે?
એ હા,
એટલે ભલા માણા મારે વાડી આવી તું અહીંયા કાં કામ હે યાર.
શું કામ હે?
અલા આ પર છોકરામાં કઈક કાકો ધ્યાન દો, તમે આવો હાલો અત્યારે અહીંયા આવી પછી હું વાત કરું તને.
હાલો આવું હો, કાપો ફોન.
એ હા હારું હાલ મોય વાડી આય.
હા એ હા, કાપ્યો.
છોકરા ભારે કરી હવે છોકરા છોકરા.
હા સુરભાઈ, રામ રામ.
આય આયા બેસ, આયા બેસ, આયા બેસ. ભલા માણા
ભલા માણા તો ફોન કર્યો એટલે ખબર લાય સુરાભાઈ શું ફોન કર્યો છે?
શું ફોન કરું? ઓલા છોકરા ભણે એમ નહીં, આજ સવારમાં 500 રૂપિયા લઈ ગયા.
એટલે હવારે મારા ઘર કઈ 500 લઈને ગયો હે.
તો ઓલા અઠવાડિયે 500 લઈ ગયા, કાયમ 500 500 ના ચોપડા અઠવાડિયે અઠવાડિયે જોઈ આવડાય ને.
આ શું કરતા હશે આ પૈસાનું? ઈ તો હાલ આપણે તપાસ.
હવે માસ્તર આવે તો માસ્તર ને પૂછ્યું, માસ્તર કે અઠવાડિયેથી કોઈ નિશાળે નથી આવ્યા તમારા છોકરા.
તે માસ્તરને કઈ કીધું જ નહીં.
કીધું ઈ કે છોકરા આવતા જ નહીં, આ હાજરી પત્રક જોઈ લો.
તો હાલ આપણે તપાસ કરીશું.
ત્યાં જાય છે ક્યાં?
શું ખબર?
તારા છોકરા ભેળા રખડતા હોય ને તારા ધંધા જેવડા હે.
કેમ?
ઘરે કોઈ દી ધ્યાન દેશ, વાડીમાં ને વાડીમાં સોઈતો હોસ.
વાડી હવે એકલો હોઉં, મહેનત તો કરવી પડે.
પણ એકલો આ તારા ભરે આ છોકરા કંઈક નોકરીઓ બોકરીઓ છે, કંઈક થોડુંક હાથ પાસ કરે ને તો કંઈક ધંધે લાગે.
તો આપણે તેના અભ્યાસ આટલું કરી, આપણે શું વાંધો? આપણે તો મજૂરી કરી.
અરે ભાઠાવાળી કરીને આને નિશાળે મોકલવા જોઈએ.
હાલ હાલ કાંટાવાળી કરવી. હાલ અહીંયા મારા દીકરા ખોવાના, હાલ હાલીને ગોતવા જવા.
હાલ છે કા ક્યાં
ચાક રખડતા છે પેલા પેલા
માર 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 એલા એ આલ બાજુ આવતો.
માર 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 માર. બંદો બંદો નોક નોક. સ્કોડ આવી સ્કોડ.
મારા ઘરે આખી સ્કોડ હે.
ઘર માથે, આ ઘર માથે, ઘર માથે
આવતો નહીં મારા ઘર. આ દિલમાં રિવાજ કરી.
હા, નોક નોક નોક.
માર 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 માર. એટલે તું નીકળી જા, માર મોબાઈલમાં જોજો કરે, મરી જાઉં જા.
તું જા આમ.
માર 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 એલા, માર માર જલ્દી.
મોબાઈલ જો જો કરે. રિવાજ દે, રિવાજ
દે મને રિવાજ દે.
અહીંયા દે. રૂક રૂક.
કેટલું કેટલું ફરી ઓલા તળાવ જઈએ આ નાવા બાવા નહીં વહી જતા ને નહીં જઈક ડૂબી જાય.
આમ ચાક રખડતા છે. હાલ તો ખરો જોતો તો. હા, ડૂબી જશે મજા. ક્યાંક રખડતા
એટલે છોકરા જોયા ઓલા અમારા
ભાઈ હતા.
હા
જયદીપ ને ક્યાં જાડવે?
અહીંયા ઝાડવે બેઠ.
સાચું બોલો હો ને, નકર
હા
ફ્રી ફાયર રમે.
તમારો વારો હો. અહીંયા જ છે ને.
હા,
હા,
હાલો
હાલો
PUBG રમે છે.
અમે જોઈ લો.
હા તો અમે જઈ ગોતી આવી. હાલો તે.
જાઓ હાલો.
માર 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 માર.
માર માર માર. બંદો બંદો.
રિવાજ દે, રિવાજ. રિવાજ દે લા. આયા આખી સ્કોડ હે.
કિસ તરફ હે? દે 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 દે.
આયા હું લોહી સોડા વાલ બાજુ હે. આ ડાઉન કર નાખો લા, જલ્દી આયા.
હા માર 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 માર.
માર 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 માર.
અરે વાહ વાહ.
રમશો રમશો કોઈ નહીં.
હે
ફ્રી ફાયર રમશો? નિશાળે જઈશું ને?
હે હા મને ભણવા નહીં.
નિશાળે છોકરા થઈ જઈશું. લાવો મોબાઈલ, મોબાઈલ લઈ લે, મોબાઈલ, મોબાઈલ લઈ.
500 રૂપિયા લાવો, 500 રૂપિયા લાવો. ઉભા થાવ, ઉભા થાવ,
500 500 મારા દીકરા વાપરી નાખે.
ઉભા થાવ. આમ
નિશાળે જઈશું ને હવે?
આમ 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 આમ.
હરખી જ ભણશો? ફ્રી ફાયર રમશો કોઈ દી?
હાલો આમ મોર થાવ, મોર થાવ આમ.
મોર થાવ. ભણવા વચ્ચે શું હવે?
થાવ મોર.
ભણવા ભેગી થઈ ગયો.
અરે ફ્રી ફાયર રમવી. હાલો ભાઈ બેરીએ સાહેબ.
ધા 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 બંદો આયો, બંદો આયો, બંદો આયો, ધા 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 ધા, બંદો આયો, બંદો આયો, ધાબા ઉપર હે, ધા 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 ધા
હા સુરાભાઈ, હા રમી રમીને આવું થઈ ગયું.
દવાખાને લઈ
બંદો આયો, બંદો આયો, ધા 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 ધા
દવાખાના ને જ ફર્યો હું. બધી ઠેકાણે લઈ ગયો. કેટલી દવા કરાવી તોય હારું નથી થતું.
ધા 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 ધા.
ઉંમર નથી પણ આ મોબાઈલ માં આવું થઈ ગયું છે.
આ મોબાઈલ ઓલા રમતા
આ ફ્રી ફાયર મને PUBG માં આવું થઈ ગયું છે.
માર માર માર.
આ હું તો કહું કોઈ બાળકોને મોબાઈલ નો દેતા રમવા હાટુ, નકર આ જ પોઝિશન થાય છે.
આવી રીતે જ કરે હે.
હા, આવી રીતે જ કરે.
તો આને સિવિલ બિવિલ માં લઈ જાવ.
અરે બધે લઈ ગયું ભાઈ, કઈ બાકી નથી રહી, કોઈ હાથ જ નથી ચાલતું. એટલે હું મારું કેવું એટલું થાય કે ભાઈ તમે બીજા બાળકોને મોબાઈલ ન દેતા.
મોબાઈલ જોવાની ના જ પાડજો.
તારા છોકરાને દેતો ને તને કહું, નકર આ પોઝિશન થાય છે. આ તારા છોકરાને એ ભેગો હતો.
આ જોઈ લે, જોઈ લે એની હાલત જો, જો મગજ છટકી ગયો. જોઈ લે. હા, હવે
ભેગો નતો રમતો, આ PUBG રોજ રમતો નથી ખબર પડતી. આવા મગજ છટકી જાય ને આ જો આવું જ કરે છે. ગાંડા ગાંડી કાઢે છે.
ગામમાં બધા છોકરાને હું કહું છું, આ છોકરાઓ અહીંયા આવો.
અહીંયા આવો બધા.
આવો બધા. આ છોકરા જો ગેમ રમતો હતો ને, જો ગાંડો થઈ ગયો, મગજ છટકી ગયો.
ધ્યાન રાખજો, મોબાઈલ
ઘરેથી કોઈનો મોબાઈલ લેવાનો નહીં, રમવાનું નહીં, ભણવામાં ધ્યાન દેવાની. આવું થાય છે જો. આખી જિંદગી આ ગાંડો થઈ ગયો હવે. અને બધાને કહું હું કે કોઈ દી મોબાઈલ જોતા નહીં, PUBG ગેમો રમતા નહીં, કે આ હાલત થાય છે. તમારા છોકરાને મોબાઈલથી દૂર રાખો અને જો મોબાઈલ મચશે તો આ રીતે પાગલ જેવા થઈ જશે. અને છોકરા આગળ મોબાઈલ રહેવો જ ન જોઈએ અને ભણવામાં ધ્યાન દેવરાવો, નકર આ પોઝિશન થાય છે. અને અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જો મિત્રો, અમારો વિડીયો આ બનાવવાનો બીજો એક જ ધ્યેય હતો કે છોકરાને મોબાઈલથી દૂર રાખો. આ ફ્રી ફાયર અને ગેમો ગમે એ રમતા હોય એ રમે નહીં. અમારી ચેનલ SP Gujarati કોમેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.